A nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આહિર સમાજ સુરત દ્વારા ઓગણીસો બાસઠ રેઝાંગલા યુદ્ધ સાથે જોડાયેલ આહિર સમાજની શૌર્યગાથા રેઝાંગલા માટીની કળશ યાત્રા કામરેજ ખાતે આવી પહોંચી.
જય દ્વારકાધીશ, જય યાદવ, જય માધવ. આજે આહિર સમાજ, સમગ્ર યાદવ આહિર સમાજ દ્વારા રેજંગલા કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આખા ભારતની અંદર આ યાત્રા છે એ પરિભ્રમણ કરી રહી છે અને આજે ગુજરાતની અંદર પધારી રહી છે. તો પહેલો પોઈન્ટ છે માકણા છે. માકણાથી કામરેજ ચોકડી અને કામરેજ ચોકડીથી લસકાણા સમાજવાડીની અંદર અતિથિ ભવ્ય આ કાર્યક્રમનું આયોજન રાખેલું છે. આનો અમારો હેતુ એવો છે કે અમારા યાદવ સમાજના જે એકસો ને ચૌદ યાદવો ઓગણીસો ને બાસઠની અંદર શહીદો થયા હતા, તો આ અમારા સમાજની અંદર જાગૃતતા થાય અને શહીદોને અમે સાચી શ્રદ્ધાંજલિ પાઠવી શકીએ એ માટેનું આ આયોજન છે. અને આજે અમારો આખો સમાજ બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયો છે, તો અમને ખૂબ આનંદ છે. અને અમારા પહેરવેશોની અંદર અને આ બધી અમારી દીકરીઓ અને બહેનો બધી જ અહીંયા ઉપસ્થિત છે, તો એનો અમને ખૂબ આનંદ છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મારું નામ છે દીપા વાણિયા અને આજે સરસ મજાનો એક સુંદર કાર્યક્રમ અમારા સુરતમાં યોજાઈ રહ્યો છે કે રેજાંગલાની અંદર ઓગણીસો ને બાસઠમાં જે અમારા આહિર સમાજના યુવાનોએ એક વીરગતિને પામ્યા હતા, એમને યાદ કરીને એમને એક સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે આજે એક બહોળા સમાજમાં આહિર સમાજ ભેગો થયો છે. અને કૃષ્ણા હોટલ માકણાથી લઈ અને એ જે કળશ યાત્રા નીકળવાની છે એ અહીંયા કામરેજ ચોકડી પહેલા આવશે અને પછી ત્યાંથી અહીંયાથી અમે પદયાત્રામાં લસકાણા જે સમાજવાડી છે ત્યાં એક સભા યોજાવાની છે અને આ વીરોને એક સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે આજે આ સમાજ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયો છે. એમાં બાળકોની કૃતિઓ રજૂ થવાની છે અને સુંદર મજાનું આ વીરોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ છે, એના માટે આ સમાજ ઉપસ્થિત થયો છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય દ્વારકાધીશ.
ભારત માતા કી.
સ્ટેજ ઉપર માત્ર કામરેજના જ ભાઈઓ બહેનો આવજે. કામરેજ ચોર્યાસી અને કીમ, બાકીના કોઈ ઉપર નહીં ચડે. મહેન્દ્રભાઈ, કળશ ઉપર લઈ લ્યો. જય યાદવ. કામરેજ ચોર્યાસી અને કીમના આગેવાનો જે છે એ મંચ ઉપર આવી જાઓ. ભારત.
આપનો કાકો, કામરેજ.